આણંદના ખંભાતમાં એટીએસે મોટું ઓપરેશન પાર પાડ્યું, જેમાં ફેક્ટરીમાંથી એકસો સાત કરોડનું ડ્રગ્સ ઝડપાયું. સાથે છ લોકોની ધરપકડ કરવામાં આવી અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. કંપનીમાં ડ્રગ્સ બનાવતા હોવાની બાતમી મળી હતી અને તેના આધારે દરોડા પાડવામાં આવ્યા. આરોપી અજય જૈન મધ્યપ્રદેશનો રહેવાસી છે, જે અગાઉ નાર્કોટિક્સ કેસનો આરોપી રહી ચૂક્યો છે. તો અન્ય ચાર આરોપીઓ પાસે કેમિકલની ડિગ્રી છે અને લાયસન્સ વગરનો દવા બનાવતી હોવાની વાત સામે આવી છે. પરમિશન વગર દવાનું ઉત્પાદન ન થઈ શકે. પરમિશન વગર દવાનું ઉત્પાદન કરવું શક્ય નથી. સાથે સાથે આરોપીઓને દસ કિલો જથ્થો લઈ જવાનો પ્લાન હતો. ફેક્ટરીના માલિકની હાલ ધરપકડ કરવામાં આવી નથી. આજે આરોપીઓને રિમાન્ડ માટે ખંભાતની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આણંદના ખંભાતના નેજા ગામમાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીમાં દરોડા પાડ્યા હતા, જેમાં મોટી માત્રામાં અલ્ફાઝોલમ ટેબ્લેટનો પાવડર જપ્ત કરવામાં આવ્યો.
બેસિકલી આજથી થોડા દિવસો પહેલાં ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે આણંદના ખંભાતમાં એક નેજા ગામ છે અને ત્યાં એક ઇન્ડસ્ટ્રી આવેલી છે, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ. એ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ વર્ક ઉપર કેટલાક માણસો છે જે કે અલ્પ્રાઝોલમ જે છે એનો એપીઆઈ પ્રોડક્ટ તૈયાર કરી રહ્યા છે. એ આરોપીઓ રણજીત ડાબી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણા હતા. અને એ જે પાંચે જ આરોપીઓ છે એ અલ્પ્રાઝોલમનો એપીઆઈ છે એ એમપીના એક અજય જૈનના નામના માણસને આપી રહ્યા હતા. આ ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલી. એક એસપી એટીએસ કે સિદ્ધાર્થના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં કે સિદ્ધાર્થ એસપી એટીએસ સિવાય Harsh Upadhyay, P I Piyush Desai, P I Ajit Chavda, P S I D V Rathod અને પીએસઆઈ રાહુલ ગર્જર, આ ટીમ બનાવવામાં આવેલી અને કેટલાક એમાં કર્મચારીઓ પણ સામેલ રાખેલ હતા. આ ટીમ આ ઇન્ફોર્મેશન વધારે વર્કઆઉટ કરી. વર્કઆઉટ કર્યા પછી એ લોકોને આ કન્ફર્મ થઈ ગયા જે ઇન્ફોર્મેશન છે સાચી છે. એ પછી ડીવાયએસપી હર્ષના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં જે પહેલાં જે ટીમ છે એ લોકો પણ સામેલ હતા. સાથે સાથે P I C H Panara, P I Y B Gujar, P I V V Patel, P S I V D Vaghela, P S I V N Bharwad, M N Solanki, K B Solanki અને બીજા કર્મચારીઓની એક ટીમ બનાવી અને એ લોકોએ કાલે એ જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા અને સાથે સાથે એફએસએલથી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થયેલ. આ અલ્પ્રાઝોલમની ત્યાં ક્વોન્ટિટી એકસો સાત કેજી મળી આવેલ છે. એ સાથે સાથે જે એ માલ લેવનાર માણસ હતો અજય જૈન, એને દ્વારા રણજીત ડાબીને ત્રીસ લાખ રૂપિયા કેસ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાબીથી કેશની થઈ છે.
આ કેસ પછી તાત્કાલિક જે આ લેવનાર છે માણસ અજય જૈન, એ ભાગી ન જાય એના માટે ટીમ દ્વારા એફર્ટ કરવામાં આવેલા અને એને પણ મોડી રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલાં સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે. આ અલ્પ્રાઝોલમની જે બેસિકલી ટેબ્લેટ છે એ સિડેટિવ હોય, નીંદ માટે યુઝ થતી હોય છે અને સામાન્ય રીતે માર્કેટમાં પોઈન્ટ ટુ ફાઇવ એમજી યા પોઈન્ટ ફાઇવ એમજીની આ ટેબ્લેટ્સ બીકતી હોય છે. અગર પોઈન્ટ ટુ ફાઇવ એમજીની વાત કરીએ તો એક ગ્રામની અંદર લગભગ ચાર હજાર ટેબ્લેટ બને એવો હોય છે. તો આ જે કમ્પ્લીટ ક્વોન્ટિટી છે એકસો સાત કેજી, એમાં બીજા બાઇન્ડિંગ કેમિકલ્સ અને ડાયલ્યુટર વગેરે મળીને લગભગ બયાલીસ કરોડથી વધારે ટેબ્લેટ્સ એમાંથી બનવાની શક્યતા હતી અને એ ટેબ્લેટ બન્યા પછી આની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ છે એ લગભગ એકસો સાત કરોડ રૂપિયા થાય છે.
સાહેબ, આ ટેબ્લેટ કઈ કઈ જગ્યાએ વેચવાના હતા? અજય હતો તે કેટલા સમયથી આ લોકો પાસેથી ખરીદતો હતો, તે અંગે કોઈ જાણકારી મળી છે કે કેમ?
પ્રાથમિક તપાસ કરવામાં આવેલી છે. પ્રાથમિક તપાસમાં આ લોકોએ એ જગ્યા ઉપર જે વર્ક ઓર્ડર ઉપર પહેલો જ જોબ વર્ક ઉપર કામ કરતા હતા, એ પહેલાં કદાચ એ બહુ નાની ક્વોન્ટિટીમાં સેમ્પલ ટેસ્ટ થાય એના માટે બસો ત્રણસો ગ્રામનો જથ્થો કોઈ જગ્યા ઉપર નાના પ્રેટસ ઉપર તૈયારી કરી હતી. પરંતુ જે અજય જૈન જે છે એ કારણ કે પહેલાં પણ પકડાયેલા આરોપી છે, તો એનો જે નેટવર્ક છે એના બાબતમાં અમે વધારે તપાસ કરી રહ્યા છીએ, એ પણ અમારી ગિરફ્તમાં આવી ગયો છે.
સાહેબ, આમાં
સર, આ લોકોનો બેકગ્રાઉન્ડ શું છે? કોણ કોણ છે આ લોકો?
આ બેસિકલી જે આરોપીઓનો બેકગ્રાઉન્ડ હું કહું કે જે રણજીત ડાબી છે એ મેનલી ટ્રેડર છે, કેમિકલ્સમાં ટ્રેડિંગ કરે છે. તો એના બાબતમાં એ આજ સુધી કયા કયા કેમિકલ્સની ટ્રેડિંગ કરી છે એ બધું અમે તપાસમાં બહાર પાડીશું. રિમેનિંગ જે ચાર આરોપીઓ હું કીધા એમાંથી એક બેના કેમિકલ્સની ડિગ્રી ધરાવવાનો બેકગ્રાઉન્ડ છે. એ લોકો ત્યાં ખંભાતમાં લોકલ કેમિકલ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે એમાં કામ કરતા હતા, ત્યાંથી જ આ બધાની ઓળખાણ થઈ હતી. હાલ આ તપાસ પ્રાથમિક સ્તરે છે, તો હું એની પાછળ પણ કોઈ બેકગ્રાઉન્ડ થઈ શકે. મુખ્યત્વે જે ડિમાન્ડ સાઇડ છે જે એ પૂરી પાડવા માટે ડિમાન્ડ જે છે એ અજય જૈનની ડિમાન્ડ હતી અને એને પૂરી પાડવા માટે જે રણજીત ડાબી, વિજય મકવાણા, હેમંત પટેલ છે એ મુખ્ય માણસો એમાં હતા. અલ્પાઝોલમ છે જે એ એનડીપીએસના શિડ્યુલમાં આવતો એક નાર્કોટિક્સ ડ્રગ્સ છે. આ સામાન્યતઃ ટેબ્લેટ ફોર્મમાં ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શનમાં મળી શકે, પરંતુ એની જે સ્મોલ ક્વોન્ટિટી જે કેસ કરવા માટે ઘણી પૂરતી હોય છે એ પણ પાંચ ગ્રામ છે અને સો ગ્રામ તો એની કમર્શિયલ ક્વોન્ટિટી છે. તો વગેર પરમિશન એનો ઉત્પાદન નહીં થઈ શકે.
સર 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 રિલેટેડ સવાલ છે આ.
સાહેબ, અજય અજય છે
નહીં, હું કીધા કે એ અલ્પાઝોલમ બનાવવાનો આના પાસે કોઈ પણ લાઇસન્સ, કોઈ પણ પ્રકારના કાગળ ન હતા. જે રીતે હું આપને કીધા કે રણજીત જે છે એક ટ્રેડર છે અને અજય જૈન એમાં પહેલાં પકડાયેલો માણસ છે અને બીજા જે વિજય મકવાણા, હેમંત પટેલ વગેરે છે એ કેમિકલ જાણતા હોય, તો એ લોકોનો જે નેટવર્ક છે આ બાબતમાં બધી ડિટેલથી અમે ફોલોઅપ તમને આપીશું. પણ હાલ પૂરતો એક ટ્રેડર મારફતે અને પ્રોડક્શન કરવાવાળા માણસો અને સાથે સાથે જે રિસીવર છે એ બધાને એકસાથે અમે પકડી પાડ્યા છે.
સાહેબ, આ જગ્યા
કન્સાઇનમેન્ટ કયા
જગ્યાએ પહોંચ.
શરૂઆતી જે હું કહું છું કે અજય જૈન જે છે એ એમપી આને લઈ જવાનો હતો અને આ પણ એકસાથે જથ્થામાં નહીં લઈ જવાનો હતો. શરૂઆતી એનો પ્લાન દસ કિલોનો જથ્થો લઈ જવાનો હતો, એ જે કમ્પ્લીટ આઇટમ બન્યા છે અને ધીરે ધીરે એને ત્યાંથી બહાર કાઢવાના હતા.
સાહેબ
આપણે જે રીતે કીધા કે ભાઈ આનો જે દસ કિલો જથ્થો પણ છે એ નંબર ઓફ ટેબ્લેટ્સમાં બહુ વધારે થઈ જાય છે, તો એની આગળની જે શું લાઈન હશે કે એ લોકો આગળ ક્યાં માલ વેચતા હતા, કઈ જગ્યાએ એને ટેબ્લેટ ફોર્મમાં બનાવતા હતા, એ બધી અમે તપાસ દરમિયાન આપને ફોલોઅપ સ્ટોરી આપીશું. એમાં એ દસ કિલોનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ એની જે ડિમાન્ડ છે એ એનાથી વધારે હતી, તો એના માટે એક સાથે આ જથ્થો એ તૈયાર કર્યા હતા.
સાહેબ, જગ્યા છે એ કોના?
કેટલા સમયથી સાહેબ અહીંયા આ ફેક્ટરી ચાલતી હતી જ્યાં એ આ લોકોએ આ બનાવ્યો છે, જથ્થો મળ્યો છે?
આ આ ફેક્ટરી આ લોકોની નથી. આ લોકોએ અહીંયા એના જોબ વર્ક માટે પર્ટિક્યુલર પોર્શન લીધો હતો અને એ લગભગ લાસ્ટ દસ બાર દિવસથી ત્યાં રો મટીરિયલ લઈને અને આ પ્રોડક્શન તૈયાર કરતા હતા.
સાહેબ, જે રો મટીરિયલ
નહીં, જે અમને જે બીજો જે અહીંયા કેમિકલ મળ્યો છે એ કેમિકલ અલ્પ્રાઝોલમ સિવાયનો છે, જે કે નાર્કોટિક્સની કેટેગરીમાં નથી આવતો. જે અલ્પ્રાઝોલમ બનાવવાનો રો મટીરિયલ હતો એ લોકો કમ્પ્લીટ વાપરી નાખ્યા હતા અને કમ્પ્લીટ પ્રોડક્શન એ બધું અમે તપાસ દરમિયાન કહીશું કે આને માઇન્યુટ પેમેન્ટ હતો કે આને બલ્કમાં એક સાથે પૈસા આપવાના હતા, એ અમે આપને બતાવીશું.
સર, આ પહેલું જ કન્સાઇનમેન્ટ.
આપ એ બધી ડિટેલ્સ મોટા મોટી તમને જે ડિટેલ્સ જે રીતે કીધા કે અમારી જે કમ્પ્લીટ ટીમ છે એ લેટ નાઇટ સુધી આ જે રિસીવર છે, જે કે આ મતલબ પૂરા નેટવર્કનો એક મુખ્ય માણસ કહી શકાય, એના ઉપર લાગેલી હતી. આજે અમે લોકો આ લોકોનો રિમાન્ડ લઈશું અને રિમાન્ડ લીધા પછી એ બધી ચીજો ઉપર તપાસ કરીશું જે નાના નાના મોટા મુદ્દાઓ આપ પૂછી રહ્યા છો.
સાહેબ, ફેક્ટરીનું નામ શું જણાવવા જાણવા મળ્યું છે?
એ ફેક્ટરીનું નામ આપને કીધું હું, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝના નામથી આ ફેક્ટરી છે, નેજા ગામમાં આવેલી છે ખંભાતના.
મટીરિયલ
એ એ ત્યાંથી રો મટીરિયલ નહીં, તૈયાર અલ્પ્રાઝોલમ એપીઆઈ મળી આવેલ છે. એને પછી કોઈક જગ્યા ઉપર લઈ જઈને બીજા જે ઇમ્પોર્ટન્ટ કેમિકલ નહીં હોતા એવા બાઇન્ડિંગ કેમિકલ્સ જે હોય એની સાથે મિક્સ કરીને પછી ટેબ્લેટ બનાવીને એની પેકિંગ કરીને વેચવામાં આવે છે. એ બધાના કાગળ, બિલ વગેરેની અમે તપાસ કરીશું, બધી ડિટેલથી આપને જણાવીશું. એ ખંભાતની લોકલ કોર્ટમાં આની આને પ્રોડ્યુસ કરવામાં આવશે અને મેક્સિમમ રિમાન્ડ અમે માંગીશું.